નાના ચેખલા ગામમાં ચેહરમાં પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી. તલોદ તાલુકાના નાના ચેખલા ગામે વસંત પંચમીના દિવસે જોગણેશ્વરી શ્રી ચેહર મેલડી માતાજી પરિવાર દ્વારા ચેહર માતાજીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે રામદેવજી મહારાજનો જમા જ્યોત પાઠની ઉજવણી કરવામાં આવી હતી અને માતાજીને રાજી કરી માતાજીના નાના ભૂલકાઓ દ્વારા કેક કાપવામાં આવી હતી અને અનેક શ્રદ્ધાળુઓને મહાપ્રસાદનો લાભ લીધો હતો. સંતો મહંતોના સામૈયા કરી રામદેવજીના પાઠના દર્શનનો લાભ ઘણા બધા શ્રદ્ધાળુએ લીધો હતો. રમેશ નાયક.